ધર્મો રક્ષતિ રક્ષિતઃ. જય શ્રી સ્વામિનારાયણ. આ વચનામૃત અમદાવાદ ત્રણમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનની એમ આજ્ઞા છે કે કપટીઓથી અમારા વિશ્વાસી અયોધ્યાવાસી ધર્મકુળની ખબર રાખજો, ધર્મકુળની રક્ષા કરજો, ધર્મકુળનું રક્ષણ કરજો, એમ સર્વે સત્સંગીઓને ભગવાન શ્રી હરિજીએ આજ્ઞા કરી છે. તો આવો સાંભળીએ. શ્રી હરિજી કહે છે કે અયોધ્યાવાસી બાઈ ભાઈ સર્વે જેવા અમારા ગમતામાં વર્તે છે તેવા તો પરમહંસ તથા સાંખ્યયોગી ને કર્મયોગી સત્સંગી તે પણ અમારા ગમતામાં નથી વર્તતા. કેમ જે અયોધ્યાવાસીએ તો અતિશય જ સત્સંગ પારાયણ પોતાનું જીવિત્વ કર્યું છે, માટે અયોધ્યાવાસીની પેઠે ભગવાનને રાજી કરતા કોઈને આવડતું નથી અને એ અયોધ્યાવાસી તો બહુ વિશ્વાસી છે, માટે કોઈક કપટી હશે તો એમને છેતરી જશે. તે સારું એમને કોઈક કાર્યનો આદર કરવો હોય ત્યારે મોટેરા પરમહંસ તથા મોટેરા સત્સંગી ગૃહસ્થ તેમણે પૂછીને તે કામ કરવા દેવું, પણ કોઈક એક જણાને કહીએ કરવા દેવું નહીં. એવી રીતે ત્યાગી તથા ગૃહસ્થ સત્સંગીને અયોધ્યાવાસીની ખબર રાખવાની એમ અમારી આજ્ઞા છે. સ્વયં શ્રી સ્વામિનારાયણ ભગવાનની આ મૌખિક લેખિત સર્વે સત્સંગીઓની એવી આજ્ઞા છે કે અયોધ્યાવાસી ધર્મકુળની ખબર રાખજો, કોઈ કપટીઓ વિશ્વાસી ધર્મકુળને છેતરી ન જાય. આવી શ્રી હરિજીના કલ્યાણકારી અમૃત વચનોની આજ્ઞાની સરેઆમ ઠેકડી ઉડાવી રહ્યા છે, સરેઆમ વિશ્વાસી ધર્મકુળને છેતરી રહ્યા છે. એવા છે શ્રી હરિજીના વચનદ્રોહીઓ, ગુરુદ્રોહીઓ, કપટીઓ. ધર્મકુળના નામે કરોડો રૂપિયાઓ સત્સંગીઓ પાસેથી ફાળાના બહાને ભેગા કરી કરોડો રૂપિયાની ભૂમિઓનું ધર્મકુળ પાસે ભૂમિપૂજન કરાવી ધર્મકુળ સાથે દગો કરી ધર્મકુળ સાથે વિશ્વાસઘાત કરી ભૂમિઓ પચાવી લીધી. વિશ્વાસી અયોધ્યાવાસી ધર્મકુળ સાથે વિશ્વાસઘાત કરી છળ કપટ કરનારા છે. એવા કપટીઓ આ રીતે વિશ્વાસી ધર્મકુળને છેતરી રહ્યા છે. શ્રી હરિજીની આ આજ્ઞાનું ઉલ્લંઘન કરીને વિશ્વાસી ધર્મકુળની સાથે છળ કપટ કરીને છેતરનારાઓ છે.
એવા કપટીઓ શ્રી હરિજીના વચનદ્રોહીઓ છે, ગુરુદ્રોહીઓ છે, વેરીઓ છે, શત્રુઓ છે, દ્વેષીઓ છે. માટે એવા કપટીઓથી સાવધાન રહેવું. અસ્તુ. શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી છપૈયાવાસી બાળપ્રભુ શ્રી ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, મારા મોઢાની સર્જરી અગિયાર વર્ષ પહેલાં કરેલ હોવાથી આ આપને મારા શબ્દ બરોબર ન સમજાયા હોય તો આપ તે બદલ મને ક્ષમા કરશો જી. ધર્મકુળ આશ્રિત હિતેશી વાળાના જય શ્રી સ્વામિનારાયણ. ધન્યવાદ.